જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પંદર નવેમ્બરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં આજે જીરાની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. ચૌદસો બોરી આસપાસની આજે જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ભાણા કાકડિયા. આ ભાણભાઈ, હું નામ હે?
આ મુકેશભાઈ કનેસરા.
હલો, હે
આવે એક મિનિટ, આવી ગયો.
છેતાલીસ પચીસ ખરા પચાસ બાવન નવ અઠાવન અઠાવન છેતાલીસ અઠાવન આઠ એકાદ બાર પંદર પંચોતેર એંસી બાણું ત્રાણું ચોરાણું ત્રાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું નવ્વાણું સુડતાલીસ હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ નવ દસ હજાર બાર હજાર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ચોપન અઠાવન બાવન સુડતાલીસ બાવન.
ચોરાણું. એમાં સુપર ગેરંટી, કોરો માલ.
હવે ભાણા આપણે મૂત વહી ગયા પછી નો બહુ બોલ બોલ કરે.
હા, આપણે લિમિટ વાળું શું કરવાનું?
ત્રેપન પચાસ પચાસ સાઠ એકાઠ બાસઠ બાસઠ સાઠ બાસઠ કાકડિયા
સુડતાલીસ બાય.
ચાર હજાર સાતસો ને બાસઠ રૂપિયા સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી, મુસળીવાળો માલ.
નંબર વન
મને કે જવાબ દે તું. બાર જણ લેવા આવ્યો મંગળાવા મંગળાવા બનાસ હોલી જવું છે ને.
છેતાલીસ પચીસ છેતાલીસ પચીસ હે બોપટ પર મેટા ભાઈ મળો પચીસ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ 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 ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન બાવન છેતાલીસ બાવન બાવન જોઈ લે.
પચીસ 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 છેતાલીસ પચીસ રાજ.
અરે વીર હાથ નાખીને દે તાર પપ્પાના હાથમાં, દે તાર પપ્પાના હાથમાં અબ્દુલ. ચાલો
અશોકભાઈ, પરસોત્તમભાઈ, ના ના ક્યાં હોય?
ચાર હજાર છસો ને બાવન રૂપિયા સુપરમાલ.
ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું મધર સાત, એની તો વાત જ જવા દ્યો.
મૂલ્યવાન દાણો ઉગાવવામાં નંબર વન, ભરાવદાર છોડ, ડાળીઓની સંખ્યા સૌથી વધુ અને સુકારા પ્રતિકારક જીરુની જાત એટલે ફક્ત મધર સાત. મધર સાત જીરું એટલે સમૃદ્ધિની નિશાની. ખેડૂત ભાઈઓ, મધર સાતમાં સારા ઉગાવવા માટે અને તંદુરસ્ત છોડ બને તે માટે પટની પડીકીનો પટ જરૂર આપવો અને સાથે મધર સીડ્સ જીરાની એક બીજી જાત મધર ગોલ્ડ. મધર ગોલ્ડ જીરાનો એક સમાન ઉગાવો ને મૂળનો સારો એવો વિકાસ અને તંતુ મૂળનો પણ વધારો. શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે, ના સુસિયા લાગે અને સુકારા પ્રતિકારક જાત ને એક ફૂટ કરતા પણ વધારે ફેલાતા છોડ. તો બસ મધર સાતની સાથે ઉત્તમ બિયારણ મધર ગોલ્ડનું પણ આજે જ વાવેતર કરો. Mother seeds company, Ahmedabad.
છેતાલીસ પચીસ.
હાલો મહેમાન.
છેતાલીસ પચીસ પચીસ ત્રીસ બત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ બધા બાવન પંદર છપ્પન. ઘરે બોલો તે ઘરમાં ઘા ઘા વાગે. છેતાલીસ છેતાલીસ છપ્પન છેતાલીસ છપ્પન
એ
હા સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાર બાર તેર બોતેર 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 અલખ મંગળા છેતાલીસ બોતેર.
ચાર હજાર છસો ને બોતેર રૂપિયા સુપર માલ.
રવિ છેતાલીસો પુરાણ રવિ.
ચાર હજાર છસો રૂપિયા પૂરા. અમુક દાખલી સાથે મીડિયમ માલ ટાઈપ.
બસ એટલે કે હાથ
તમારું સાડવા ડિસ્ટ્રિક્ટ નું નથી ને?
કઈ વાંધો નહીં, એમાં શું અંદાજ આવે સમજ્યા?
એ તમારા પંથકની અમને ખબર હોય. પૂછો છેતાલીસ પચીસ ભાણા ન પૂછવાનો આ પડશે સીધી.
હા, પૂછજો.
આ ઢોકળવા મારે હાલતા થવાનું હોય ના આ માર છે પછી ના તમે ના આડા આવશો
તમારે ક્યાં નો જાવ? ઉપર વી ગયો ભાઈ.
તો મારા છેતાલીસ પચીસ. અરે મારા ખરા પણ તમે હું કામ ઈતડા ફોડો. છેતાલીસ પચીસ મારા છેતાલીસ પચીસ લીખ દે ભાઈ જોઈ લે. હે અઠ્યોતેર એકત્રીસ બત્રીસ બત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ બધા બાવન બાવન બાવન
ચાર હજાર છસો ને બાવન રૂપિયા સુપર માલ, મુસળી વાળો માલ.
ખેડૂત ભાઈઓ, તમે જીરું વાવો છો તો થોડા રૂપિયા માટે છેતરાતા નહીં. ફક્ત મધર સાત અને મધર ગોલ્ડ જ વાવવાનો આગ્રહ રાખજો.
મહેમાનને મશીન દાંત કાઢે. છેતાલીસ આ પડજો બીજી લપ રવાજો. છેતાલીસ હો છેતાલીસ છેતાલીસ સગડો છેતાલીસ માં આવશે. છેતાલીસ સો રૂપિયા લખો. હાલો હાલો, હાલો આવે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ છેતાલીસ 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 લખો રામાણી.
છેતાલીસ ચાર હજાર છસો ને છેતાલીસ રૂપિયા સુપરમાલ.
પચાસ પંદર અઢાર પંદર પચીસ ત્રીસ ચાલીસ બાણું નવ્વાણું અઠાણું અઠાણું પિસ્તાલીસ અઠાણું છે ભાણા નવ્વાણું નવ્વાણું છેતાલીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ ચાલીસ ચાલીસ જગ મંગલા છેતાલીસ ચાલીસ લખો ભોલેનાથ.
વાહ ભાઈ વાહ. ચાર હજાર છસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ચાર હજાર એકસો રૂપિયાથી લઈને ચાર હજાર સાતસો ને બાસઠ રૂપિયા સુધી રહેલું છે. જનરલી બજાર આજે ગઈકાલે કરતાં બસો રૂપિયા જેવા ઢીલા જોવા મળી રહ્યા છે.